જય હિન્દ મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વીડિયો. મિત્રો, tat tet ભરતીને લઈ મોટો ઘટ વિસ્ફોટ જોવા મળી રહ્યો છે. આ મિત્રો મહત્વની ટ્વીટ પણ થઈ છે જાહેર, સાથે સાથે બ્રેકિંગ ન્યૂઝમાં પણ આ જે અપડેટ છે એ મિત્રો ચાલી રહી છે. શું ભરતીમાં મોટું કૌભાંડની આશંકા સેવાઈ રહી છે? મિત્રો, કંઈ ના કંઈ થોડી થોડી આપણને એવી જે સોશિયલ મીડિયાના માધ્યમથી જે વાતચીત મળી રહી છે એમાં મિત્રો આવી આશંકાઓ પણ સેવાઈ રહી છે. મિત્રો, જુઓ તમામ શિક્ષણ વિભાગના ઉમેદવારો જેમાં TAT tet હોય, કારણ કે આ જે અપડેટ છે મિત્રો તમામને લાગુ પડે છે, તો ખાસ વીડિયો પૂરો જોજો અને આવું થાય છે તો મિત્રો તુરંત આપણા ચેનલનો ખાસ સબસ્ક્રાઈબ કરી અને મિત્રો સંપર્ક કરશો તો પોસ્ટમાં તમે એની કમેન્ટ કરી શકો છો. તમારા લીધે આપણો WhatsApp નંબર પણ આપણે આપી દઈશું, તો ખાસ એ વીડિયો પણ તમારે ઉપલબ્ધ અમારા સુધી પહોંચાડવાનો રહેશે. તો આપણે સોશિયલ મીડિયાની શું તાકાત છે એના ઉપર આપણે વીડિયો પણ ચોક્કસ આપણે ચેનલ ઉપર મૂકીશું. તો આવા કંઈ તમને જો પૈસા પણ માગવાની જો આગળથી આપણને કંઈ અપડેટ મળે છે, કેમ કે અત્યારે મિત્રો જે અપડેટ મળી રહી છે એનો આપણે વીડિયો કાલે પણ મૂક્યો હતો, જેમાં અપડેટ આવી હતી કે જે ભરતીની પ્રોસેસ ચાલુ થશે. પરંતુ મિત્રો સાથે સાથે એક ખરાબ સમાચાર છે, શિક્ષણ સહાયકોની ભરતીમાં લઈ મોટો ઘટ વિસ્ફોટ, એક લાખથી પંદર લાખ સુધી માંગતા હોવાનો આક્ષેપ જોવા મળ્યા છે. મિત્રો, હાજર કરવા માટે ઉમેદવારો પાસેથી હવે આ ભરતી ગવર્મેન્ટે લીધી છે, પ્રોસેસ ગવર્મેન્ટ કરી રહ્યા છે, તો જે માગી રહ્યા પૈસા છે એ મિત્રો પૈસા કોણ માગી રહ્યા છે? તો જે કે જે શાળાના સંસ્થાકો છે જે માંગણી કરી રહ્યા છે. સાથે મિત્રો ગ્રાન્ટેડ શાળાઓમાં હાજર થતા પૈસા માંગતા હોવાના આક્ષેપ. સરકારીમાં તો થોડા અંશે ઓછું જોવા મળે છે, પરંતુ ગ્રાન્ટેડમાં સૌથી વધારે પૈસા માંગવાનો અહીંયા આક્ષેપ છે જોવા મળ્યો છે. તો મિત્રો આના ઉપર દાહોદ છે, પંચમહાલ છે, મહીસાગરમાંથી મળી ફરિયાદ. તો મિત્રો તમે જોઈ રહ્યા છો જ્યાં શિક્ષણ મંત્રીનો મતલબ કે શિક્ષણ મંત્રીનો ઇલાકો છે એ ઇલાકામાં જ આ પ્રોસેસ થઈ રહી છે. તો તમે જોઈ શકો છો હિરેન કરીને છે એમણે પણ ટ્વીટ મૂકી છે, ગ્રાન્ટેડ શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતીમાં શિક્ષકોને હાજર કરવા માટે પૈસાની માગણી કરવાની ફરિયાદો સામે આવી છે. અને મિત્રો આ સાચી વાત છે, જો સરકારીમાં આવું થતું હોય તો મિત્રો જે ખાનગીમાં ભરતીઓ થાય છે તો એમાં કેવું હશે એ તમે વિચારી શકો છો. તો કહેવા પછાત જિલ્લાઓમાં મંડળો વધુ માંગણી કરે છે, મંડળો દ્વારા છે મિત્રો માંગણી કરવામાં આવી છે. જો સરકાર જ ભરતી કરી છે, ઉમેદવારોને મોકલે છે, તો મંડળોને પાસે પૈસા માગવાનો હક નથી. મિત્રો કોઈ પણ એવી ભરતી થાય છે તો એમાં પૈસા માગવાનો હક હોતો નથી, પરંતુ આ વચ વચેટિયા છે જે લોકો મંડળો છે એ લોકો પૈસાની માગણી કરતા હોય છે. તો મિત્રો આવો કોઈ આપશે આપણને તમને કોઈ ફરિયાદ મળે છે તો ચોક્કસ આપણા ચેનલનો ખાસ મિત્રો સંપર્ક કરશો. એનો આપણે ટૂંક સમયમાં બીજો પણ એક વીડિયો લઈને આવવાના છીએ જેમાં અપડેટ આવી છે, તો ખાસ મિત્રો બન્યા રહેજો. નેક્સ્ટ વીડિયો આપણે ટૂંક સમયમાં ઉપલબ્ધ કરાવી દઈશું. મળીએ નવી અપડેટ નવી ભરતી સાથે. સાથે આવા કંઈ જો તમને તમારા ધ્યાનમાં આવે છે તો ચોક્કસ આપણે પોસ્ટમાં કમેન્ટ કરી આપણે WhatsApp નંબર છે તમને ચોક્કસ મોકલી દેવામાં આવશે. મળીએ નવી અપડેટ લેટેસ્ટ ન્યૂઝ સાથે, તમારા સાથે જ છીએ. જય હિન્દ, જય ભારત.